બાપુ, બાપુ, મને જવા દો બાપુ. હું તો તમારી ગાય છું, તમારી પરજા છું બાપુ. મને જવા દો, મારા પર દયા કરો બાપુ. મને જવા દો, મને જવા દો બાપુ, મને જવા દો. નહીં નહીં, હા બાપુ, હા જવું છે બાપુ.
જાઉસ જટ જાઉસ તો જટ કામ પતાવ ને તો જટ જવાય, સમજી?
નહીં બાપુ, નહીં બાપુ, મને જવા દો. નહીં બાપુ, નહીં નહીં
હા,
નહીં બાપુ, મને જવા દો બાપુ. નહીં બાપુ, નહીં
અરે પૈણાની પેલી રાત્રિએ મારી ડેલીએથી પ્રસાદ લીધા વગર જવાય? નો જવાય.
નહીં બાપુ, નહીં બાપુ, નહીં નહીં નહીં
આવતી રે, અરે આવતી રે.
છોડી દો મને બાપુ, મને જવા દો.
અને
નહીં, મારા પર દયા કરો, મને જવા દો. નહીં
ગાંડી રે ગાંડી, બાપુને ના નો પડાય.
બાપુ, બાપુ, મને જવા દો બાપુ.
આવતી રે, અરે વગદા નો કર.
નહીં બાપુ, નહીં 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 બાપુ, નહીં, મને જવા દો. નહીં નહીં નહીં.
તેજલ
ત્યાં જ ઉભો રહે છે કાયર, ત્યાં જ ઉભો રહે છે. હેઠી મૂક તલવાર અને તાળોટા પાડ તાળોટા. તારા હાથમાં તલવાર શોભતી નથી. તું જાણે છે આ તલવાર વરરાજાને શા માટે બંધાવવામાં આવે છે? ચોરીના ચાર ફેરા ફરતી વખતે ગોર મહારાજ વરરાજા પાસે પ્રતિજ્ઞા લેવડાવે છે કે હું મારી પત્નીની ઇજ્જત અને આબરૂનો મારા જીવના જોખમે પણ રક્ષા કરીશ. પણ ભટ્ટના પાણિયા, તું મારી આબરૂ તો ના જ બચાવી શક્યો, પણ આ તલવાર તને મારા કલંકી જીવનથી મુક્તિ અપાવશે. જય ભવાની.
ગઈ સિંદરી બળી પણ વળ નો ગયો. એ ઉઠાવાને અને નાખ્યો મહાણ.
ગોલકીના, આ લબાચા ક્યાંથી ઉપાડી લાવ્યો?
જી બાપુ.
હા, અને આ અને આ ઠોસુર ક્યાંથી લાવ્યો? એ તાણી કાઢીને તને ખબર નથી પડતી કે જાલિમસિંહ આવવાના માથે તો થૂકે નહીં.
બાપુ, કશ્યાભાઈ ચારણ આપને મળવાની રજા માંગે છે.
હલો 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 અહીંથી હલો.
હલો, આ બાજુ.
એ ઘણી ખમ્મા જાલમસંગ બાપુ ને ઘણી ખમ્મા.
પધારો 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 દેવી પુત્ર, પધારો મારા બાપ. આ તો દરબારગઢની ડેલી અજવાળા પથરાઈ ગયા ભાઈ. બોલો કાં હું થયું?
બસ એમ જ.
એ જીવલા, એ ગોલકીના ખબર નથી પડતી દેવી પુત્ર આવ્યા છે, કહું બાબુની તૈયારી કરો.
ના બાપુ, આજ કહુંબો રેવા દો.
હલો, કા
આજ તો વગર પીધે કહુંબો કહુંબો થઈ ગયો છે મારા બાપ.
કાક સમજાયું? બોલો દેવી પુત્ર, વગર કહું બે કહુંબાનો કેપ ચડી ગયો એવું તે હું થયું?
આજ અડાણા ગામના મુખી જસમતને ઘેર ગયો તો.
ઠીક, એમ વાત છે. એટલે જસમતના ઘરનો કહુંબો તમને જાલિમસિંહના ઘરના કહુંબા કરતા
વાત કહુંબાની નથી,
તઈ
વાત છે જસમતની દીકરી દેવલની. શું એના રૂપ છે! આહા, જાણે સાક્ષાત અપ્સરા. અરે હસે તો દાડમની કળી જેવા દાંત દેખાય, અરે સામે જુએ તો નજરુના માર ના જીરવાય, અને ચાલે તો જાણે હરણી. અરે બાપુ, પાણીનો ઘૂંટડો જો એ ગળે ને તો ગળા હોહરવો દેખાય, એવા એના રૂપ છે. બાપુ, આવી સુંદરી તો આ ધરતી પર આજ સુધી મેં ક્યાંય જોઈ નથી.
તઈ એમ વાત છે, તો તો જોઈ પડશે આ દેવલને.
કોણ છે તું? છોડી દે, છોડી દે મારો હાથ, નીચ નાલાયક. અરે અરે, કોઈ તો મને બચાવ. છોડી દે મારો હાથ, છોડી દે.
બચાવશે તને કોણ? આ પાવૈયાઓ, આ હિજડાઓ, આ છક્કાઓ તને બચાવશે? હે? અને એ પણ જાલમસંગના હાથમાંથી.
જાલમસંગ? કોણ જાલમસંગ બાપુ?
હલો, હાલતી ના થાવ. હલો, ગોલકી ના હાલતી ના થાવ કહું છું. હલો,
અરે અરે, કોઈ ઉભા રહો, કોઈ તો ઉભા રહો. છોડ મારો હાથ, મને જવા દો. છોડ, છોડ મારો હાથ, જવા દો.
એ દેવલ, નખરા નહીં સમજી અને સાંભળ છોડી. જા, જેની તારા બાપને કહેજે કે આવતી અખાત્રીજે જાલિમસિંહ જાન લઈને આવશે અને એના શોભતા સામૈયાની તૈયારી કરે. શું? જા.
દીકરી, મને તો સમજણ પડતી નથી કે હવે શું કરવું.
બાપુ, હું જાલમસંગને નહીં જ પરણું, પછી ભલે જે થવાનું હોય તે થાય.
ના ના, આપણે કાંઈ મોતને નોતરા નથી દેવા. અને નણંદબા, હવે તો જલમસંગની નજર તમારી પર પડી ચૂકી છે અને એની નજર એટલે તો વાત ખલાસ થઈ ગઈ. અને આ ધરતી પર એવો કોઈ મરદ નથી કે જે તમારા સાટું થઈને જાલમસંગ હારે બાદ ભીડે મોતને નોતરું આપે.
હશે ભાભી, કોઈ તો એવો મરદ હશે જે જુલમ અને અન્યાય સામે લડવા મોતની સાથે પણ બાત ભીડે.
એવો મરદ મળશે ક્યાં દેવલબા? શું કરશો તમે?
હું શું કરીશ? હું હું હેલ ઉપાડીશ. જે મારી હેલ ઉતારશે એની સાથે જ પરણીશ, અને મારી હેલ કોઈ નહીં ઉતારે તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ.
દેવલે હેલ ઉપાડીને ભારે ગજબ કરે હો.
દાદા, આ હેલ ઉપાડવી એટલે શું?
એના ઘણા ઊંડા મરમ છે જુવાન. જ્યારે કોઈ સ્ત્રી મુશ્કેલીમાં હોય અથવા એની કોઈ આકરી પ્રતિજ્ઞા હોય ત્યારે એ સ્ત્રી માથે હેલ ચડાવીને નીકળે છે અને જે પુરુષ એના માથેથી હેલ ઉતારે એની પત્ની બનીને રહેશે. પણ હેલ ઉતારનારે એની પ્રતિજ્ઞા પ્રાણના ભોગે પૂરી કરવી પડે છે.
એમને તો તો હમણાં ઉતારી લઉં એની હેલ. હા વિદેવલ,
ધીરો થા જુવાન, અખાત્રીજના દિવસે જાલમ સંઘેને પરણવા આવે છે.
જા જા જાલમસિંહ.
અરે અરે અરે, ક્યાં જાઓ છો બધા? હા, અરે અરે, કોઈ છે? ક્યાં ગયું તમારું શુરાતન? ક્યાં ગયા આપના આધાર? ક્યાં ગયા ધરતીને ધારણ કરનારા? અરે અરે, ક્યાં ગયા એ ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ? ક્યાં ગયા નારીના સ્વાભિમાન અને શિયળની રક્ષા કાજે મરી ફીટનારા એ વીરલા? છે કોઈ એવો મરદ જે જાલમસંગ સામે ટક્કર લઈ શકે?
આપઘાત કરીને મર્દોની મર્દાનગીને ગાઢ ના દો. હા,
જાણો છો પરદેશી, મારી હેલ ઉતારવી એટલે જાલમસંગ સાથે દુશ્મની.
પરવા નહીં. જાલિમસિંહ હોય યા એનો બાપ, દેવાયત કોઈથી ડરતો નથી. જા, જઈને કહી દે તારા બાપુને કે જેથી જાલિમસિંહ જાન લઈને પરણવા આવશે એ તે હું પણ મારી જાન લઈને આવીશ. તને પરણીને લઈ જઈશ, આમ ભગાડીને નહીં.
આ ત્યાં કહું મને કડવો ઝેર જેવો લાગશે. અને જ્યાં લગન દેવાયત ધરતી માથે જીવતો છે ત્યાં લગન કહું મારે અઘરાશ છે.
એમાં તે કઈ મોટી વાત છે બાપુ? મોકલો આપણા સિપાહીઓના ધાડા, હમણાં જ એનું માથું વાળીને લઈ આવે.
નહીં દેવી પુત્ર નહીં. અરે મારવો હોત તો તે દી જ મેને પતાવી દીધો હોત, પણ હું એને એવા મોતે મારીશ કે એને પણ જિંદગી પર અફસોસ થાય કે હું આ ધરતી માથે પેદા હું કામ થયો. અને પેદા થયો તો ભલે થયો, પણ જાલિમસિંહ સામે વેર શું કામ બાંધ્યો?
એ કહું છું, હાલો બપોરા કરી લ્યો.
શું થયું દેવલ? શું થયું દેવલ?
આ ધરતી તમને એવી તે કેવી વાલા લાગે છે કે મારે સામે જોતા પણ નથી?
હા દેવલ, આ ધરતી તો મને મારા જીવથી વધુ વાલી છે. આ ધરતી તો મારી માં છે. હું એના માટે મારો જીવ પણ આપી દઉં. મને વચન આપ કે કદાચ હું ના હોઉં તો તું આ ખેતરને કોઈ પણ ભોગે જાળવીશ. વચન આપ દેવલ.
ના ના, એવા માઠાવીર ના બોલો. તમને કઈ જ નથી થવાનું, તમને કઈ જ નથી થવાનું.
દેવાયતનું અનાજ અને ઢોર માટેની નિરણ ખેતરે ખડામાં તૈયાર પડી છે.
તો પછી વાટ કોની જુઓ છો? જાઓ ટાણે જ જાઓ, બધું સળગાવી દો, બાળીને રાખ કરી નાખો.
ફકીર બાબા, આ મારું ખેતર નહીં. અરે મારી માં ભણે છે, મારી માં ભણે છે, મારી માં ભણે છે, મારી માં ભણે છે.
માં, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને.
ભૂખ લાગી છે, જલ્દી ખાવાનું આપને.
દાદુ, માં મારી વાત નથી સાંભળતી, તું મને ખાવાનું આપને.
બાપુ,
દેવાય, તું તું તો મોટો દાનવીર હતો ને, આજ ભિખારી થઈ ગયો. ચિંદરી બળી પણ વળ ન ગયો. હે માંગણ, તારે અનાજ જોઈએ છે ને, તો જરા આંખમાં આંખ મિલાવીને જોતો ખરો. એ માંગણ, માંગ્યા વગર કાંઈ ન મળે, સમજ્યો? બોલ, શું જોઈએ છે તારે? હે,
મારા બાળકો ભૂખ્યા છે જાલિમસિંહ, ચાર દિવસથી ભૂખ્યા છે મારા બાળકો.
દાનના બદલામાં તારી પાસે આપવા જેવું છે હું? તારા ખેતર તો તારા દાદાના વખતથી અમારી પાસે ગીરવી પડ્યા છે. લે મોતી, બોલ, હું છે તારી પાસે મને આપવા હાટું? ઓ દેવાયત, હાલતી નો થા, હાલતી નો. અમે કઈ સદાવ્રત નથી ખોલે, સમજો? હાલ છે.
માં, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને. દાદુ, માં મારી વાત નથી સાંભળતી, તું મને ખાવાનું આપને. માં, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને.
દાદુ, દાદુ, માં મારી વાત નથી સાંભળતી, તું મને ખાવાનું આપ ને.
હે વીરસિંહ, પકડી લો ચોરને.
નહીં, નહીં, નીચ પાપી, શા માટે એમને મારે છે?
અરે તારા ધણીએ ચોરી કરીશ.
ના ના, એ કોઈ દી ચોરી ના કરે. દાદુના બાપુ, કહી દો, કહી દો કે તમે કઈ ચોરી નથી કરી. કેમ કઈ બોલતા નથી? કહી દો, કહી દો આ પાપીને કે તમે ચોરી નથી કરી.
અરે ઈ હું બોલવાનો હતો, જોઈ લેના થાબડામાં.
ચપટીના ચોરને ફાંસીની સજા. વાહ જાલમ સિંહ વાહ, લે તારો રોટલો.
લે દેવાયત, આજ મોતી નહીં તો તું.
નહીં નહીં, અડતા નહીં આ પાપીના રોટલાને. ભલે છોકરા ભૂખે મરી જાય, મરી જવા દો. ચાલો.
સિંદરી બળી પણ વળ નો ગયો. હાલ વીરસિંહ.
હું જાણું છું તમે ચોર નથી. અમારું ભૂખનું દુઃખ તમારાથી ન જોવાનું. ને તને અમાર માટે થઈને તમારે આવું બધું કરવું પડ્યું.
અરે રે રે રે, શું કડજગ આવ્યો છે ભાઈ! દેવાયત જેવો દેવાયત ચોર બની ગયો બની ગયો.
સાચી વાત છે બાપા, દેવાયતને આપણે આવો નહોતો ધાર્યો.
હા, આપણે આવો નતો જ ધાર્યો ધાર્યો.
શ્યામ, શ્યામ, બબલી, તારા બાપુ ક્યાં ગયા? બબલી, શ્યામ.